Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માણબા ગ્રામ પંચાયત દ્વારા રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવી. રાપર તાલુકાના રણકાંઠા પર આવેલા છેવાડાના ગામ એટલે કે તાલુકાની શિરમોર પંચાયતમાં આગળ રહેતી માણબા ગ્રામ પંચાયતે આજે 24મી એપ્રિલના દિવસે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેમાં અધ્યક્ષ સ્થાને એક્ટિવ સરપંચ શ્રી અકબરભાઈ હાજી અલ્લારખાભાઈ રાવમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ખાસ તાલુકા કક્ષાએથી આઈસીડીએસ વિભાગના સીડીપીઓ શ્રી કાજલબેન ઓઝાને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સાથે માર્ગ મકાન વિભાગ પંચાયતથી પ્રદ્યુમનસિંહ વાઘેલાએ પણ હાજરી આપી હતી. પધારેલા મહેમાનોનું પુસ્તક ભેટ રૂપી આપીને સ્વાગત સન્માન કરાયું હતું. દરેકે પોતાના પ્રવચનમાં લોકશાહીમાં પંચાયતી રાજના ત્રિસ્તરીય પંચાયત વિભાગ અને બળવંતરાય મહેતા સમિતિના પંચાયત બંધારણ અમલ અધિનિયમ હેઠળ સત્તાઓ અને 73માં બંધારણીય સુધારાથી ગ્રામ પંચાયત લેવલે આવેલા ફેરફારો, સત્તાઓ, અધિકારો, વહીવટી માળખું તેમજ સામાજિક સાંસ્કૃતિક રીતે પંચાયતોની ભૂમિકા વગેરે બાબતોથી સૌ કોઈ ગામ લોકોને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ઉપસરપંચ સુલેમાન રાવમા, પંચાયત સભ્યો રમજુભાઈ રાવમા, પૂર્વ ન્યાય સમિતિના ચેરમેન ભગુભાઈ વાઘેલા, આગેવાન કરીમભાઈ રાવમા, કેશાભાઈ ચૌધરી, આદમભાઈ રાવમા, દેવાભાઈ ભરવાડ, જગમાલ કોળી, સુલેમાન રાવમા સાથે બાલિકા પંચાયત ઉપસરપંચ એક સાથે રાવમા અને તેમની ટીમ તેમજ ગામના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, સરકારી કર્મચારીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન સેતુ અભિયાન રાપરથી તરુણભાઈ પરમારે કર્યું હતું. તેમજ કાર્યક્રમ બાદ ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરાઈ હતી.